અને આવનારી સરકારી ભરતીમાં વધુમાં વધુ સફળ થઈ અને સરકારી નોકરી મેળવે તે આશયથી યુવા મિત્ર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ ધાનેરા દ્વારા સમાજથી સમાજના લોકોના સહાયથી ચાલતા ફ્રી કોચિંગ ક્લાસનો આજે શુભારંભ સમાજના દીકરીના વરદ હસ્તે રિબીન કાપીને કરવામાં આવ્યો હતો આ તબક્કે પાંચાભાઈ બોધુ બળવંતભાઈ સોલંકી પરેશભાઈ ગલચર ભરતભાઈ સોલંકી મુકેશભાઈ સોલંકી ખજાનચી શ્રી દશરથભાઈ ચેલાભાઈ પ્રકાશભાઈ ડાભી રાયચંદભાઈ પ્રકાશભાઈ ચૌહાણ પત્રકાર સુરેશભાઈ કોચ અંકુરભાઈ મોદી વાલીગણ તેમજ પ્રવેશ ટેસ્ટમાં સફળ થયેલ વિદ્યાર્થી ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા